તો આજે વિધાનસભા ગૃહમાં ગુજરાતનું બજેટ જે છે રજૂ કરવામાં આવશે. વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જન કલ્યાણનું બજેટ રજૂ કરવામાં આવશે. કનુભાઈ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરવાના છે. થોડી જ મિનિટોમાં કનુભાઈ દેસાઈ બજેટ જે છે રજૂ કરશે. નવા બજેટમાં ટુરિઝમ સેક્ટર પર રાજ્ય સરકાર ફોકસ કરશે. સાંસ્કૃતિક વિભાગ છે, વાહન વ્યવહાર વિભાગના પ્રશ્નો અંગે ચર્ચા થશે. નાણાકીય વર્ષ બે હજાર પચીસથી છવ્વીસનું પેપરલેસ બજેટ રજૂ કરાશે. થોડી જ મિનિટોમાં બજેટમાં કુલ દસ જેટલી નવી જાહેરાતો પણ થઈ શકે છે. વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જન કલ્યાણનું બજેટ કનુભાઈ દેસાઈ સતત ચોથી વખત બજેટ રજૂ કરશે. નવા બજેટમાં ટુરિઝમ સેક્ટર પર રાજ્ય સરકાર ફોકસ કરશે. બજેટને લઈને સૌ કોઈની ઘણી આશા અપેક્ષાઓ રહેલી છે. ગત વર્ષની તુલનામાં દસ ટકા મોટું બજેટ હશે. ગયા વર્ષનું બજેટ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું હતું. તેમજ રાજ્ય સરકાર બજેટમાં મહત્વની જાહેરાતો પણ કરી શકે છે તથા ઉદ્યોગોની સ્થાપના માટે નવી જાહેરાતો રાજ્ય સરકાર કરશે.